ધાનેરા નગરપાલિકા વિસ્તારમાં આવેલ સનરાઇઝ કોમ્પ્લેક્ષની આગળનું દબાણ દૂર કરવા પહોંચેલા ધાનેરા નગરપાલિકાના કર્મચારીઓને રાજકીય લોકો અને અમુક તત્વો દ્વારા તેમને ધાક ધમકી અને અશબ્દ બોલાતા ધાનેરા નગરપાલિકાના કર્મચારીઓએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. ધાનેરા નગરપાલિકા વિસ્તારમાં સનરાઇઝ કોમ્પ્લેક્ષની આગળના ભાગે થયેલ દબાણો દૂર કરવા માટે કલેક્ટરને અરજી કરવામાં આવતા જિલ્લા કલેક્ટર દ્વારા તારીખ પચીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ જિલ્લા સ્વાગત અને ફરિયાદ કાર્યક્રમ નિવારણમાં આ દબાણો દૂર કરવાની અમલવારી કરવા માટે જણાવવામાં આવેલ હતું. જેને વધારે સમય વીતતા સનરાઇઝ કોમ્પ્લેક્ષના વેપારીઓ દ્વારા પાલિકામાં આ બાબતે વારંવાર રજૂઆત કરાતા પાલિકા દ્વારા ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ દબાણો દૂર કરવા માટે આ ટીમ સનરાઇઝ કોમ્પ્લેક્ષ આગળના ગેરકાયદેસર થયેલા દબાણો દૂર કરવા પહોંચી હતી. ત્યારે આ દબાણો હટાવવા માટે કેટલાક રાજકીય લોકો આવ્યા હતા અને કર્મચારીઓને ગાળો બોલી આ કામકાજ બંધ કરવા માટે જણાવતા કામકાજ થોડો સમય બંધ રહ્યો હતો. ત્યારબાદ પોલીસને સાથે રાખી આ દબાણો દૂર કરવામાં આવ્યા, જેથી નગરપાલિકાના કર્મચારીઓ અને રાજકીય માણસો તેમજ ગામના અમુક તત્વો દ્વારા ધાક ધમકીઓ આપી જાહેરમાં કર્મચારીઓને અપમાનિત કર્યા હતા. જેથી પાલિકાના કર્મચારીઓ દ્વારા શુક્રવારે ધાનેરા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું અને તેમાં જણાવેલ કે વશરામભાઈ ગલચર તથા બળવંતજી છોગાજી બારોટ દ્વારા જાહેરમાં પાલિકાના કર્મચારીઓને બીભત્સ ગાળો બોલી કામકાજમાં રૂકાવટ કરી તેમજ ધાક ધમકીઓ આપવામાં આવેલ છે. ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે આવા તત્વો સામે પોલીસ કાર્યવાહી કરવા માટે તેમજ તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે આયોજન પત્ર આપ્યું હતું. તેમજ એક દિવસ માટે એટલે કે શનિવારના રોજ ઓફિસ કામકાજથી દૂર રહેવા માટે પણ જણાવ્યું હતું અને જો આવા લોકો સામે કાર્યવાહી કરવામાં નહીં આવે તો કર્મચારી ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ફરજ પડશે તેવું પણ જણાવેલ. અંગે રામભાઈ સોલંકીએ જણાવેલ કે કોઈ પણ લોકો જાહેરમાં સરકારી કામ કરતા કર્મચારીઓને ગાળો બોલી તેમને મોરલ તોડે તો તે ખોટું છે, માટે આ તમે તમામ કર્મચારી ભેગા મળી આવેદનપત્ર આપ્યું છે અને જો કાર્યવાહી નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું.